dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થનમાં ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ Piyush Patel દ્વારા અનશનની મંજૂરી પ્રાંત કચેરીએ માંગવામાં આવી હતી, પરંતુ એ મંજૂરી નામંજૂર થતાં તેઓ રોષે ભરાયા છે. સાથે તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કરવાની શરૂઆત કરી છે અને ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને વાત કહી છે અને કહ્યું છે કે તેમના પરિવારમાં એક છ મહિનાનું બાળક પણ છે, પરંતુ આજે બાળકને પિતાથી દૂર રાખવાનું કામ સરકાર કરી રહી છે. તો સમગ્ર મામલો છે, Piyush Patel એ શું વાત કહી છે વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. તેમને અત્યાર સુધી રેગ્યુલર જામીન મળ્યા નથી. છેલ્લા પાસઠ દિવસ કરતાં વધારે સમય વીતી ચૂક્યો છે. થોડાક દિવસ પહેલા dediyapada પોલીસ દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવાના કેસમાં ચાર્જશીટ કોર્ટમાં મૂકી હતી અને આ કોર્ટના સંદર્ભમાં ચૈતર વસાવાના વકીલ દ્વારા જામીન મામલે અરજી કરવામાં આવી હતી. જો કે narmada જિલ્લા કોર્ટે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન નામંજૂર કર્યા હતા, તેના કારણે તેમને જેલ જવાનો વારો આવ્યો હતો. ત્યારે આ ઘટના બાદ ગઈકાલે કેસ કમિટ માટે ધારાસભ્ય ચૈતર વસાવાને તેમના મત વિસ્તાર dediyapada ખાતે પોલીસ લઈ ગઈ હતી, ત્યારે મોટી સંખ્યામાં સમર્થકો પણ ઉમટી પડ્યા હતા. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ Piyush Patel એ ત્રણ દિવસની અનશન માટેની મંજૂરી તંત્રથી માંગી હતી. ધારાસભ્ય Chaitar Vasava માટે તેઓ અનશન પર ઉતરવાના હતા તે પ્રકારની વાત સામે આવી હતી. આ મામલે તેમણે પ્રાંત કચેરી જઈને રજૂઆત કરીને અરજી કરી હતી, પરંતુ હાલ સમાચાર મળ્યા છે જેમાં ધારાસભ્ય Chaitar Vasava માટેની અનશન માટેની મંજૂરી પોલીસ અને પ્રાંત કચેરીએ નામંજૂર કરી છે, જેના કારણે પિયુષ પટેલનો આક્રોશ જોવા મળ્યો છે. આ મામલે પહેલાં તો આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલને સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
dediyapada ના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, જેઓ છેલ્લા પાસઠ દિવસથી બરોડા સેન્ટ્રલ જેલની અંદર આ ભાજપના ઇશારે ઉપજાવી કાઢેલા જે કેસની અંદર અંદર છે, ત્યારે એમના સમર્થનની અંદર મેં ગઈકાલે પ્રાંત ઓફિસની અંદર એક અરજી કરી હતી, પરમિશન માંગી હતી કે એમના પગ એમના સમર્થનમાં એમના ન્યાય માટે આવનારા તેર, ચૌદ અને પંદર તારીખના દિવસે મારે અનશન ઉપર બેસવું છે. પરંતુ આ પરમિશન પોલીસ દ્વારા નાનો અભિપ્રાય આવતા આ પરમિશન કેન્સલ થયેલ છે. પરંતુ અમારો સંઘર્ષ ચૈતરભાઈ સાથેનો હર હંમેશ ચાલુ રહેશે. જે કોઈ પણ ભ્રષ્ટાચારીઓ છે, તમામ ભ્રષ્ટાચારીઓને આગામી દિવસોમાં પણ અમે ખુલ્લા પાડતા રહીશું. પરંતુ અમારી ચૈતરભાઈ સાથેની જે લાગણી છે, એમના જે પરિવાર છે, એમના પરિવારથી પણ આજે ચૈતરભાઈને દૂર રાખવામાં આવ્યા છે. એમની બાળકી, એમનો એક નાનો બાળક જે છ મહિનાનો છે, આ ભાજપ સરકારમાં બેઠેલા બેશરમ જે નેતાઓ છે એ લોકોને એ પણ શરમ નથી આવતી કે એમનો એક છ મહિનાનો જે દીકરો છે, દીકરાથી પણ આજે ચૈતરભાઈને એક બાપને આજે જેલની અંદર રાખે છે. અને આ કાવતરા ક્યાં સુધી કરશે?
પરંતુ અમને ન્યાયાધીશ ઉપર પૂરેપૂરા આગામી દિવસોની અંદર એક ભરોસો છે કે હવે જે હાઈકોર્ટની જે પ્રોસેસ ચાલશે એની અંદર ન્યાય ન્યાયતંત્ર તરફથી ચૈતરભાઈને જલ્દીથી જલ્દી ન્યાય મળશે અને આગામી દિવસોની અંદર જનતાની સમક્ષ ચૈતરભાઈ એ જ જોશ અને જુનૂન સાથે ફરીથી જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે એ જ dediyapada ની પાવન ધરતી ઉપર ઉતરશે એવી આશા વ્યક્ત કરતા સાથે જય જોહાર, જય આદિવાસી, જય સરદાર, જય માતાજી.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel. હાલ તેમની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાને જે જેલમાં જવાનો વારો આવ્યો છે, છેલ્લા પાસઠ દિવસથી તેઓ જેલમાં બંધ છે ને એટલું જ નહીં, તેમણે ચૈતર વસાવાના ફેમિલીમાં એક છ મહિનાનું બાળક પણ છે, પરંતુ આ બાળકને પોતાના પિતાથી દૂર રાખવાનું કૃત્ય સરકાર કરતી હોય તેવા આરોપ સાથે પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.